તો કહો મારે હજી એક છોકરું છું ને તારે પેલા બે છોકરા થાય એમ કહું.
ના, હું તો એમ કહું કે એક હારે ચાર આવે.
તારે થોડું આવી જાય. હમ. હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. તો અત્યારે સવાર સવારના સવા નવ જેવું થઈ ગયું છે. આજ મોડું થઈ ગયું છે જવામાં અને કાંઈ ટિફિન બિફિન બન્યું નથી. કા દીકા? જો મારે ગટ્ટું જાગી ગયું છે, પણ ટિફિન બનાવ્યું દીકા? હમ કોને બનાવ્યું? કન્ફ્યુઝ <laughs> એવું છે, ઠીક.
માર ખાઈ લ્યો, મને મજા નથી.
જો હું કીધું એને બહાર ખાઈ લેજો, મમ્માને મજા નથી એટલે નથી બનાવ્યું એમ કહે છે. કાંઈ નહીં, હાલો આપણે લેટ થઈ ગયું છે તો ભાગીએ સીધા સાઈડ ઉપર. આપણે સાઈડ ઉપર આવી ગયા છીએ અને હજી કોઈ આવ્યું નથી. જો તાળો મારેલો છે અને ચાવી આપણી પાસે છે ને એનું રીઝન છે ગઈકાલે આપણે બપોરે દાંડી મારી ઘરે વી ગયા હતા. બપોર પછી હેલ્પર લોકો, મજૂર લોકો કામ કરતા હતા એટલે ચાવી એને આપીને ગયો હતો. એ લોકો આવે એ દરવાજો ખોલશે. તારે આપણે બહાર બેઠા છીએ દાદરે, દાદરે બેઠો છું, માવો બાવો લઈને બેઠો છું, માવો ખાઈ લઈએ આપણે તારે ત્યાં કોક આવી જાય. ફાઇનલી આપને કામની લાઈન મળી ગઈ છે. કામની લાઈનમાં જો આ ચોકડીની ટાઇલ લગાડવાની છે, ટાઇલ આવી ગઈ છે, અહીંયા થપ્પો લાગી ગયો છે અને અહીંયા એક બેઝિંગ બનાવવાનું છે, એટલું કામ મૂક્યું છે મને. મારી યારે હવાર હવારમાં ખેલ થઈ ગયો. અહીંયા સાઈડ ઉપર આવીને કપડાં ચેન્જ કરતો ને ખબર પડી કપડાં તો છે જ નહીં, હું ઘરે ધોવા લઈ ગયો તો લાવતા ભૂલી ગયો. હવે આના કપડાં કામ કરવાનું રહે, બગડી છે એટલે ઘરે ભાઈ બાદ છે, ભલે થોડી બાદે કઈ વાંધો નહીં, પણ હવે ક્યાંક કામે આવ્યા છે તો કામ તો કરવું પડશે. કાંઈ દાંડી મારી ઘરે તો જવાય નહીં આજ, એટલે કપડાં બગડે તો ભલે બગડે, કામ તો કરવાનું છે યાર, નક્કી કરેલું છે આપણે. તો હાલો આપણે ખોટી પડી હવે. તો સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને આપણે આપણું કાચું પ્લેટફોર્મ બનાવી નાખ્યું છે. જોઈ શકો તમે, જો આ કાચું પ્લેટફોર્મ બનાવી નાખ્યું છે. હજી આ પથ્થર છે ને એની માથે ઉપર એક પથ્થર આવશે, સેન્ડવિચ કરવાનો છે. આ રીતનો પ્લાન છે આનો. અને હવે આને આ ટોપ તો અત્યારે નહીં લાગે, કેમ કે આગળની પટ્ટી હજી ચોંટાડવાની બાકી છે, એટલે ઓલું ચોંટાડી દીધેલી છે, ખાલી કેમિકલ ભરવાનું બાકી છે, એટલે હુકાઈ નહીં તાલી લાગે નહીં કાંઈ. આપણે આનું તળિયું લઈ લેવું હવે. હવે આ તળિયાનો વારો છે. કાકા મળ્યું ટબ? મળ્યું તમને?
लो, બે બે લેકે આયા બે.
એની ઓલું ટબ ક્યાં ગયું?
નહીં મિલો.
બસ ખોઈ નાખો બધું, અહીંયા કાંઈ વધવા ન દેતા તમે કાંઈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આવું છે મારા કાકાનું બધું ખોઈ જ નાખે. કાલ હતું ને આજ નથી મળતું, બોલો એને ક્યાં મૂકે એ જ ન ખબર પડતી. સારું હાલો, મારે કાંઈ ગોતવું પછી આડાવડું કંઈક મળી જાય. તો ફાઇનલી આપણે કામની લાઈન મળી ગઈ છે ને આપણે કામે છોટી ગયા છીએ અત્યારે. જો આ ટાઇલ્સ લગાવવાની છે, ફીટ હાંધે લગાડવા, તે પહેલાં ખબર નહોતી ફીટ હાંધે લગાડવાની કે ગ્રુ આપવાના છે, પછી ખબર પડે કે ફીટ હાંધે લગાડવાની છે. આપણે ચાલુ કરી દીધું છે, એટલું લગાડ્યું છે, પાટા લગાડી છે. એ આ બધા ભાગ બાકી છે ને અહીંયા આવે છે ઓટલી, અહીંયા ઓટલી બનાવવાની છે. અને મેં હેલ્પરે બદલી નાખ્યો છે, રોશનને લઈ લ્યો છે મારે હારે. ઓલા કાકા હતા નીચે મોકલી દીધા છે. મેં કીધું તમે નીચે બધું કચરું કાઢવા સાફ કરવાનું છે ને તમે કરો, મેં કીધું હું રોશન હારે રાખું. મેં કીધું કેમ કે એ છે ને હાલતા ખોવાય જાય, મને ન મેળ આવે. શું કેવું તારું?
सही पकड़े हैं।
એ હું પાછા એમ કરીને ઉભા રહે, હું કરે એમ કરીને ઉભા રહે, મારું મગજ જાય. કાંઈ નહીં, સારું હાલો તો આપણે રોશન છે એટલે સારું છે, ફાયદો છે થોડોક, કાંઈ ઘા પતાવી દઈએ એટલું, પછી થઈ જાય ઘર ભેગા. ચાર વાગી ગયા છે ને ચાર વાગે એટલે ચા સાંભળે એટલે આને પાછું માથું સડી જાય અમારે રોશનભાઈને, એટલે ચા લઈ આવ્યા છે કે મને માથું સડી જશે, મારે ચા પીવી જ પડશે, મારે નહીં હાલે. વાંધો નહીં, હાલો મેં ચા લઈ આવી તો હું કઈ થોડી હબાંગ જેવી લઈને આવ્યો છે, કેવી હોય તો કોને ખબર. કેમ છે, સારી છે કે પછી ઠીક ઠીક?
અરે એક નંબર, કાંઈ નહીં ઘટે.
શું વાત કરી, કઈ બીજી જગ્યાથી લઈને આવ્યો? બરોબર છે, તો આ કાકા પાસે લઈને આવ્યો ને આ બાજુમાંથી?
ના, દસ ના પાંચ
હા, તો તો ભારે ભૂંડી આવશે. જો કાકા આવી ગયા, કાકાને સંભાળતા કાકા આવી ગયા છે.
तुम कहाँ पे थे? नीचे। नीचे तो मैं दे तुम्हें बुला के आया। तो आवाज पुलिस लाइन दिया, अंदर बाथरूम में था वो नहीं नहीं अंदर वो कचरा साफ कर रहा था और क्या कर रहा था?
બાથરૂમમાં શું કરતા હતા? હે કાંઈ નહીં, સારું હાલો તો પછી કાકા મળી ગયા છે, આવી ગયા છે. અમને એમ કે નહીં મળે, ખોવાઈ ગયા હતા ક્યાંક, તો ફાઇનલી આવી ગયા. તો હાલો બધા ચા પી લઈને, તમારે પીવે તો તમે આવી જાઓ ચા પીવા. તો અત્યારે દિયા હાથમી ગયો છે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. જો ફાઇનલ આપણું આ તળિયું લાગી ગયું છે, અહીંયા ઓટલી બનાવવાની હતી પણ એ રેતી રાખવાની બાકી હતી એટલે અત્યારે કાંઈ ભેગું છું નહીં. પણ આ કંઈક દી કંઈક બીજી બાજુ ઉજે છે એવું મને લાગે. દિલીપભાઈને ફોન કર્યા વગર તો દિલીપભાઈ સાઈડ ઉપર આવ્યા છે.
तू तो राम निकला रे, देव माणूस निकला।
ले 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 भाई, क्या फोन किया?
લે હવાર દીનો તને ફોન કર્યો હોય તને હવાર દીનો તો ક્યારે આવીશું?
अच्छा।
એટલે જ કહું છું આ કંઈક દી બીજી બાજુ ઉજે એવું લાગે. ખોટું નહીં એમ તો રોશન અહીંયા તો, રોશન અહીંયા તો આપણે હવાર દીનો દિલીપભાઈને ફોન કરી, દિલીપભાઈ કેટલા વાગે આવે સાઈડ ઉપર?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
નો હોય ઠેકાણા. જોયું સાંભળ્યું, આપણો ફોટો હોય ને આપણું સાચું જ હોય. કાંઈ નહીં, સારું હાલો તો બીજું તો હું આ દિલીપભાઈ આવે છે તો આપણે દર્શન કરી લીધા થોડાક અને હવે ઘરે આવ્યા જઈ. તો આપણે રોજની જેમ નાઇન થઈને પાછા ફ્રેશ થઈ ગયા છે ઘરે આવીને, અને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, કેમ કે આપણે આજ કે બહાર જવાનું છે નહીં. માતાજી અથવા બ્લેન્કેટમાં છે એટલે સમજાય જાય, બ્લેન્કેટમાં હોય એટલે બહાર ન જવાનું ખબર છે તમને. એટલે આપણે મેં કીધું,
આ તો દવાખાને ગઈ હતી ને એટલે એમ પચાસ ટકા સારું છે, પચાસ ટકા હજી આરામ.
શું કીધું દવાખાને હે ને, તો આરામ કરો, આરામ કરો, ક્યાંય નથી આપણે આરામ કરો, ક્યાંય નહીં, હાલો આરામ જ કરવાનું છે. અને આપણે તમને ખબર છે પિક્ચરો જોવાનું ઘરે, એટલે બીજો ઓપ્શન છે નહીં આપણી પાસે,
હા, પિક્ચર જવું છે કા?
તો કેમ ન જોવાય?
પણ નકરું ફોનમાં ને ફોનમાં હું કરું?
અરે એ ટેલેન્ટ છે ભાઈ, ફોનમાં ફોનમાં રહે કોણે કે હું રહી એક હું હું
આંખું ખરાબ થઈ જાય, હું કંટાળી જાઉં ફોન થી તો.
એ તારો પ્રોબ્લેમ છે, મને તો કઈ વાંધો જ નહીં. ઓહે ઓહો છે ઓહો, કેમ કે આખો દી આપણે ભાઈ કામ કરવાનું હોય તો અત્યારે રાતે જ મોબાઈલ ઘુમાડવાનો ટાઈમ મળે તો આપણે રાતે જ ઘુમાડીને ભાઈ આખા દિવસે જ ઘુમાડવાનો હોય, અને આખો દી પથ્થરી પડી હોય તો ઘુમાડ્યા કરે તો પછી તો એ તો કંટાળી જાય કે ન કંટાળી જાય?
કામ હોય તો ક્યારેક પડતું મૂકી દઉં.
ખોટી વાત
મજા નથી એટલે પથારી પડી રહું, નકર મને હુંય ન ગમે.
છે. નકરે મોબાઈલ જ ઘુમાડો ને આખો દિવસ કરો હું.
કાંઈ નહીં, ફોનમાં કામ કરતી હોય, વીડિયો અપલોડ, મને કંટાળો આવે પછી.
હા એ કામ કરતા હોય ને મોબાઈલ લઈને બેઠા હોય ને એટલે કંટાળી જાવ.
હા, જોઈ છે મેં, તારે જમીન પર જોઈ છે. હા.
કામ કરો તો કંટાળો જ આવે ને. પિક્ચર જોવાની મને બહુ મજા. આપણે તો પિક્ચર જોવાનું છે, એ ભલે રાડું નાખે ન નાખે તો એ કાંઈ નહીં, આપણે કાંઈ લેવા દેવા નહીં.
નહીં, મને પિક્ચરમાં ઇન્ટરેસ્ટ જ
આપણે મૂળ તો પિક્ચર જોવાનું કામ છે અત્યારે.
Oh my God!
હાલો આપણે આપણો મોબાઈલ બેસી જઈ, ખાવાનું બનાવીને દે ત્યારે ખાઈ લેવું. તો સાડા નવ જેવું થઈ ગયું છે ને આપણે જમવા બેસી ગયા છે. જમવામાં તિખારી છે, ભાખરી છે અને મને નકર આજ આવું ખાવાની ઈચ્છા હતી એટલે માતાજીએ બનાવી દીધું છે. આપણું ભેગું થઈ ગયું છે તો આપણે આ ઝપટ બોલાવી દેવાની છે. કેમ કે ઘણા ટાઈમથી મેં તિખારી શાખવાની વાત વગેરે જોઈ હતી.
સમથિંગ વીસ પચીસ દિવસ થઈ ગયા તમે ખાધી નથી ખારી. દેહમાં ગઈ ની પહેલા મેં બનાવી દીધી હતી, બહુ પહેલા.
આ થોડીક નવું નવું છે અને આમ ઈચ્છા છે બહુ ખાવાની, તો આપણે ભૂકા બોલાવી દેવાના છે. હાલો ઝપટ બોલાવી દીધી જો. ને જોવામાં જ મજા આવી ગઈ મને, એટલે હું આજ મૂકીને આ તો ખાઈ જાય.
હમ એમાંય દહીં ખાટું છે એટલે ખાટું જ ભાવે.
આપણું ફેવરિટ છે. હાલો તો આપણે ઝપટ બોલાવી દઈએ ને તમારે ખાવું હોય તો તમે બી આવો. અત્યારે હું ને મનોજ ગેટે બેહવા વી આવ્યા છીએ.
શેઠ આવે એમ છે.
હા, એ શેઠ આવે છે, સંજય સિંઘાનિયા.
હા,
સંજય સિંઘાનિયા ને
લગન થઈ ગયા પછી અમુક અમુક માણસો મળતા જ નથી.
હા, સારું હાલો, હવે આવે એની વાટ જોઈ છે, આવે પછી કંઈક મુલાકાત કરીએ, થોડી ઘડી બેહીએ ને મજા લઈએ એની. તો ફાઇનલી સંજયભાઈ આવી ગયા છે. કઈ બાજુ કઈ બાજુ દીવું જોડી આ બાજુ દેખાણા વાળી?
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
મન છું અહીંયા આવવાનું એટલે આવ્યો.
ઓહો હો, તમને મન બહુ થઈ જાય પાછું.
આપણે બીજી બહુ રહ્યા કે નહીં?
ઓહો હો, વાત સાચી છે.
હા,
આમ જો લ્યો, ઓલો ગાડીએ ચડી ગયો. લ્યો,
તો કાંઈક તો બેહું ને ઘડીક ખાલી ચડી જાય છે પગમાં.
તારો કઈ કુલો ટકતો નથી એવું લાગે મને ક્યારેક ક્યારેક.
એને તળિયું છે
નહીં,
મને એવું જ લાગે નથી, થોડું ઘાઈ ગયું લાગે, ઘાઈ ગયેલું છે.
ગરિયો નીચે ખીલી છે, ખીલી
ઇધર ખીલા એમ.
મને ઘડીક એને પાંચ પાંચ મિનિટે જગ્યા ફેરવવી પડે.
એટલે અહીંયા બદલેનો વાંધો નહીં, પણ પછી ઘરે બાયું આવી જાય પછી જગ્યા નહીં ફેરવતો, નહીતર વાહ કાબરા થઈ જાય.
સમજ રહ્યો સમજ રહ્યો?
ખબર છે
બુઠ્ઠું થઈ જાય ને ગોયું.
હે, એવું થઈ જાય?
ગરિયો બુઠ્ઠો થઈ જાય.
કેવું કેવું લઈને આવે યાર, મને કઈ સમજાતું જ ના.
નવું ક્યાંથી આવ્યું?
મને કઈ સમજાતું ના હું બોલે છે.
બીજી ભાત નું તો કે પણ ચોથી ચોથી ભાત નું લઈને આવે.
ક્યાં આવું શીખી શીખવાડે કોણ તને આવું? ઈ તો કે
એ બધું ઘેરે ગયું, એ બધું ઘેરે ગયું. ઈ એમ કે બાયું આવશે પછી ગરીબો બુટો બાયું આવશે પેલા પૂછતો.
કઠણાઈ માથા મારતી હોય ને તોય ડૂબે, બાકી નાવડું ડૂબે નહીં. એટલું પાણી હોય નાવડા ડૂબે થોડા.
બાઈ તો આવશે જ મારો, એ તો મને અહીંયા લગીનો ભરોસો, અહીંયા લગીનો, પણ ક્યારે આવશે એની ગેરંટી કાંઈ ના આપું. શું કેવું મને તારું ટાઈમ લાગે વસ્તુ હારી કા
લાગે વસ્તુ હારી આવે.
હા,
એટલે તું આવવા દઈશ
ગઢે ગઢ પણ કેવાય બધું મારે ત્યાં સોફટ કરે એવું છે નહીં કે નકર કઈ કહેતું.
પણ એમ નહીં, તું આવવા દઈશ?
હું કામ ના પડું, મારા ભાઈને આવતો હોય તો હું પેલા નો રાજી.
નહીં, એની માટે નિર્માણ કરે.
આપણે લાવવા જ ન દેવાની,
बेकार है भैया, मैं तो टूट गया।
લાવવા જ દેવાની છે, પછી તો ધોવાનો છે. હેરાન થાય તેને ખબર પડે આ બધા કેમ હેરાન થાય. જયારે હોય ટાળા ચાળી દે મને.
તમે બધા જલસા કરો ને મને સાઈડમાં મૂકી.
હા, એ તો મારો ભાઈ થાય તને ખબર પડશે કે જલસા કરે કે જતાય છે. શું કેવું તમારું?
વાંધો નહીં, પેલા લઈ આય.
ખોટો હોય તો જો.
એટલે તમે બધા મોજ કરો ને પાછા એમ કહો છો કેદી થાય.
અમે અમુકની અમે વાટ જોઈ છે, તારું કેદી થાય ને કેદી અમે મજા લઈએ હવે.
તારું જલ્દી થાય,
ये भगवान क्या जुल्म है।
તારું જલ્દી થાય, તારું જલ્દી થાય.
હા, અને અમે કેટલીક મજા લઈ કે અમને ખબર પડે ને.
અમે ભગવાનને એટલી દુઆ કરશું કે તારું વેલા ટકે થઈ જાય.
તારો વેલાર ગધો ખાઈમાં જાય એમ.
કે આ બકરાને અમારે
કેમ કે આ લગન છે પછી ગધો ખાઈમાં જ જાય.
આપણે આ બકરાને હલાલ કરવાનો છે.
હમ હમ
તમારે ધ્યાનમાં કોક હોય ને તો કહેજો, આપણે આ બકરાને વટાવવાનો છે.
હમ નહીં, એને એની ધારમાં છે જ તેની પાસે, પણ એક નથી, એ કન્ફ્યુઝ છે કે કયું લાવવું એમ. એમ ત્રણ ચાર બકરા છે, હારો બકરો એને ખબર ન પડતી કયો હારો બકરો છે, કઈક ભાવતાલ પ્રમાણે હારું ભેગું થાય.
બકરા નથી, બકરી છે.
હા, એ એના માટે બકરા જ થાય, તમને ન ખબર પડે. તમારે બધું સોફર જાણી ક્યાં જાવ, થોડું થોડું સાંભળો ને.
એ બકરા કાપવાના છે એમ,
હા, તો
તમે ક્યારેક ક્યારેક આવો, પાછી પાછા ક્યારેક જ આવો ને એમાં તમે પાછું હવે ઓલું કરી નાખો.
કાંઈ વાંધો નહીં.
હા
તો તમે જ્યાં હોય એના પછી વાતો કરી નાખો, એને ભયડા સાપ લાવવો હોય તમને શું વાંધો?
હા,
ઈ વાત હાચી.
બાયગન.
શું કેવું મને તારું?
સંજયભાઈ બધા લગ્ન કરીને બધા મોજું કરે એમ કે આ ન કરવો જોઈએ, હું રહી જાવ એમ થોડું હાલે.
હા, તું તો રહેતો જ નહીં મારો ભાઈ, તું તો તું મોર થા, હું તો એમ કહું.
કાંઈ નહીં, કર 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 મારા ભાઈ.
અમે ભાઈ રહી જાય ને તો હાલશે એક વાર. હું તો કહું મારે હજી એક છોકરો છું ને, તારે પેલા બે છોકરા થાય, હું તો એમ કહું
તમે બે બે કરો એક.
अरे कहना क्या चाहते हो?
થાય, હું તો એમ કહું બે કારે ધૂડું આવી જાય.
ના ના, હું તો એમ કહું કે એક અરે ચાર આવે,
હમ અમને કઈ વાંધો જ નથી. બોલ હવે કઈ.
બે બે બાયુ હાંસવશે ને બે મનોજ હાંસવશે એમ,
છોકરા ભલે ગમે એટલા આવે એટલા, એ ભાઈ છોકરા ભલે ગમે એટલા થાય કે ન થાય નહીં, બાયુ બે હોવી જોઈએ.
બે બાયુ હાસવે ને બે બે બાયુ હાસવે ને બે,
આ વસાડે બે એક ગાડી કરે એક વાહે.
વાહ મનોજ વાહ,
એટલે એને તો કીધું બાયુ બે હાસવે એટલે બે બાયુ બે છોકરા હાસવે.
એ એ એ
એમ જ કે છે કે બીજું ના કેતો.
એ એક ઘૂસ તો આમ મારે ને એક વાહેથી ઠીકો આમ મારે,
હમ સાચી વાત છે, સાચી વાત છે તમારી.
થોડોક મોળો તો પડે.
કાંઈ નહીં, હારું હાલો, અમે કંઈક એવી પ્રાર્થના કરશું ભગવાનને કે મનોજને બે બાયું મળે, અમને કાંઈ વાંધો નથી.
કે મનોજ ને બે મળે.